નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં વાત કરવાનો છે આંગણવાડી કાર્યકર બહેનો માટે હવે મહત્વના સમાચાર. જો તમે આઈસીડીએસ હેઠળ કામ કરી રહ્યા છો, બહેનો છો, તમારા માટે આ વીડિયો ઉપયોગી બનશે મિત્રો. આંગણવાડી ભરતી, આંગણવાડી પરિપત્ર, આંગણવાડી ન્યૂઝ, આંગણવાડી પગાર બાબતે હરેક અપડેટ મળતી રહેશે. સાથે સાથે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું, જોઈન થઈ ગયું, કેમ કે તમને હરેક માહિતી સૌપ્રથમ ત્યાં પહોંચાડવામાં આવે છે, પીડીએફ ત્યાં પહોંચાડવામાં આવે છે. કોઈ માહિતી આવે, કોઈ ન્યૂઝ આવે, કોઈ અપડેટ આવે, સૌપ્રથમ ત્યાં માહિતી અમને ત્યાં પહોંચાડવામાં આવે છે. આપણે અવશ્ય બંને જગ્યાએ વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ અને જે વોટ્સઅપ ગ્રુપ સાથે સાથે જે ચેનલ છે મિત્રો GUJARATI SAHITYA WITH NIKUNJ, ત્યાં પણ અવશ્ય તે સબસ્ક્રાઇબ કરી લો. તો ચાલો ફેમિલી મેમ્બર, વધારે સમયનો બગાડ આ વિડીયો શરૂઆત કરું છું. તો મિત્રો, જે બાળકો છે, બાળકના સ્પર્ધામાં યોગ્ય પોષણ સ્તરે ધરાવતા બાળકોના ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું અને ટીએલએમની બનાવેલા ફળો પહેરીને નાના બાળકોને દ્વારા રેમ્પ વોક કરી સમુદાયમાં ફળ અને શાકભાજીનું મહત્ત્વ સમજાવવામાં આવ્યું હતું. તો મિત્રો, જે છે પ્રદર્શિત વિવિધ પીએલએમના નિહાળવા બાળકો અને વાલીઓના કાર્યક્રમ ખૂબ જ ઉત્સાહભર ઉજવણી કરી હતી. આ તાલુકા કક્ષા બાળ મેરે થકી બાળકોને પ્રોત્સાહન મળે તે હેતુ તમામ બાળકોને મહાનુભાવોના હસ્તે બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત ટિફિન બોક્સ અને આપવામાં આવ્યા હતા અને તેના નાના બાળકોના વિવિધ વેશભૂષાઓ સજ્જ થઈને અભિનય, ગીત, વાર્તા કથન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ સીડીપીઓ, મુખ્ય સેવિકા બહેનો, ડીએચએ, ઈડબ્લ્યુ ટીમ, આઈસીડીએસ અને ડીએસ કચેરી સ્ટાફ, આંગણવાડી કાર્યકર્તા મોટી સંખ્યામાં હાજર પણ રહ્યા હતા. તો મિત્રો, આ તે માહિતી આવીને અપડેટ મેળવવા માટે આપણે આ ચેનલ એટલે કે GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.